આણંદમાં સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
ગ્રામીણ વિકાસ મંત્રાલય, ભારત સરકાર અને ગ્રામ વિકાસ વિકાસ નિગમ એ ગુજરાત સરકારના ઉપક્રમે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા આ એક સરસ મેળાનું આયોજન થયેલું છે. આ મેળાની અંદર મુખ્ય હેતુ જે ગ્રામ્ય સ્તર ઉપર જે બહેનો પોતાનું એની જે કૌશલ્ય છે એ અને એનામાં રહેલી જે વિશિષ્ટ આવડત છે એના આધાર પર જે ચીજ વસ્તુઓ બનાવે છે તો એને વૈશ્વિક પ્લેટફોર્મ મળે એ હેતુસર આ બહેનોને અહીંયા પચાસેક સ્ટોલ ફાળવવામાં આવેલા છે. સમગ્ર ગુજરાતમાં શરૂઆતમાં જિલ્લા સ્તરે આવો એક સરસ મેળાનું આયોજન થાય છે અને એમાંથી જે પસંદ થયેલા સ્ટોલો છે એને આવા પ્લેટફોર્મ પર રજૂ કરવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા આ એક સુંદર બહેનોને અને એની પોતાની રોજગારી વધે અને એનામાં રહેલી જે આવડત છે એ વધારે સારી રીતે એ પ્રમોટ કરી શકે એ હેતુસર આખી આ યોજના પાછળનો હેતુ છે. તો આજે આણંદ ખાતે આ એક સુંદર દસ દિવસ સુધી એ અહીંયા સ્ટોલ રહેશે અને આમ આ સ્ટોલ થકી એ આજુબાજુની બહેનો છે, ભાઈઓ છે, જે કંઈ ખરીદવા જેવી વસ્તુ છે એ વીસથી પચીસ લાખ રૂપિયા સુધીની વસ્તુ ખરીદી શકે. હવે તો બધી જગ્યાએ એટલા ઇનપુટ મળેલા છે. તો આ એક રોજગારી સ્થાનિકની સાથે સાથે એણે જે કરેલી કામગીરી છે એ વૈશ્વિક પ્લેટફોર્મ પર આવે એ હેતુસર સરકારનો આ સરાહનીય કાર્યક્રમ છે. ખાસ કરીને આજે સમગ્ર ડીઆરડીએ વિભાગ દ્વારા પણ ખૂબ જ મહેનતપૂર્વક આ કામ કરેલું છે. ફરી એકવાર સમગ્ર ટીમને અને જે આજે આ અહીંયા જોડાયેલા છે એ તમામને શુભેચ્છાઓ અને સૌને અભિનંદન.